જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે ચોરાનું શાક અને આપણે નવી રીતે અંદર ચોરાના શાકમાં ઢોકળી નાખીને બનાવીશું. તો તમે ચોરા ઢોકળી પણ કહી શકો છો. અને અહીંયા મેં બે જાતના ચોરા લીધા છે, ધોરા અને આ રીતના લાલ જે દેશી ચોરા આવે એ. અને મેં એક કલાક માટે પલાળ્યા છે. તમે જોઈ શકો છો, આપણે તોડીએ તો સરસ તૂટી જાય છે. આ રીતે આપણે પલાળી દેવાના છે. અને તમે વગર પલાળીએ પણ બનાવી શકો છો, પણ પલાળો તો સરસ જલ્દી ચડી જાય એટલા માટે મેં પલાળ્યા છે. માટે આંધણ મૂકી દઈએ. અહીંયા મેં કુકરમાં બે લોટા પાણી રેડી દીધું છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. હવે આપણે આપણે ચોરા આમાં નાખી દઈશું. તો ચાલો આપણે ચોરા આમાં નાખી દઈશું અને સરસ આપણે કુકર બંધ કરીને ચારથી પાંચ વિસલ કરી લઈશું. જ્યાં સુધી આપણા ચોરા ચડે છે ત્યાં સુધી આપણે ઢોકળીનો લોટ બાંધી લઈએ. તો એના માટે અહીંયા મેં બાજરીનો લોટ લીધો છે. વજનમાં જોઈએ તો આપણે અઢીસો ગ્રામથી થોડોક વધારે છે, પાંચસો ગ્રામ જેવું આપણે કહી શકીએ. હવે આપણે એમાં મસાલા કરીશું. ઢોકળી જો તમને વધારે ભાવતી હોય તો તમે થોડોક વધારે પણ મસાલો બનાવી શકો છો. અહીંયા મેં લસણ અને લીલા મરચાં ખાંડીને લીધા છે, એ નાખી દઈશું. અને લોટ આપણે ચાળીને લેવાનો છે. અને અહીંયા મસાલામાં આપણે અહીંયા મીઠું, પછી તલ, અજમો, લાલ મરચું, હિંગ, ધાણા જીરું, હળદર અને આખું જીરું લીધું છે. તમે જોઈ શકો છો. એ પણ આપણે આમાં નાખી દઈશું. તમારે જો આમાં મેથી નાખવી હોય લીલી તો તમે નાખી શકો છો. મેથી નાખવાથી પણ સરસ ટેસ્ટ આવે છે, પણ હું નહીં નાખી રહી અત્યારે. હવે આપણે એમાં બે મોટી ચમચી જેવું તેલ નાખીશું અને હવે આપણે એનો લોટ બાંધી લઈશું. લોટ બાંધવા માટે મેં અહીંયા છાશ લીધી છે, ખાટી એકદમ. તમે દહીં પણ લઈ શકો છો, પણ મારે ઘરની જ છાશ હતી અને બહુ જાડી હતી એટલા માટે હું છાશથી જ બાંધું છું. અને નોર્મલ તમે કોથળીનો લોટ, કોથળીની છાશ આવે એ પણ લઈ શકો છો, કંઈ વાંધો નથી, પણ થોડીક ખાટી હોય તો ઢોકળીનો ટેસ્ટ બહુ સરસ આવે છે. જેવો આપણે લોટ રોટલાનો બાંધીએ એવો લોટ બાંધવાનો છે. આ રીતે સરસ મસળી લેવાનો છે. ઢોકળી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એમાં ચોરાના શાક સાથે તમે નાખો એટલે એકદમ મજા પડી જાય છે. આ ઢોકળી તમે આપણે કળથીનું શાક બનાવીએ એમાં પણ નાખી શકીએ છીએ. આ ઢોકળીનો લોટ જે રીતે આ બાંધ્યો એ રીતે જ બાંધીને. અહીંયા મેં બે કપ જેવી છાશ લીધી હતી, એટલી આપણે આમાં ચાલી રહી છે. અને જો તમારે વધારે દહીં કે છાશ ખાટું હોય તો થોડુંક તમે પાણી પણ નાખી શકો છો, કંઈ વાંધો નથી એમાં પણ. આ રીતે લોટ સરસ મસળવાનો છે.
જેમ આપણે બાજરીનો રોટલો કરીએ અને લોટ મસળીએ એ રીતે જ મસળવાનો છે. સરસ આપણે લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એને ઢાંકીને પાંચ મિનિટ માટે રહેવા દઈશું. આ રીતે પાંચ મિનિટ માટે આપણે રહેવા દઈશું. ત્યાં સુધી આપણો લોટ પાંચ મિનિટ માટે રાખ્યો છે ત્યાં સુધી આપણે અહીંયા ચટણી બનાવી લઈશું શાક વઘારવા માટે. તો મેં અહીંયા લસણ લઈ લીધું છે. હવે આપણે એમાં લાલ મરચું નાખીશું, એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું અને અડધી ચમચી હળદર નાખીશું. ને મીઠું આપણે નથી નાખવાનું, કેમ કે મીઠું આપણે ચોરા બાફવામાં નાખ્યું છે એટલા માટે. અને સરસ આપણે ખાંડી લઈશું. આ રીતે મસાલો બનાવીને શાક બનાવીએ એટલે શાક સરસ બને છે ખાવામાં. આ રીતે સરસ ખાંડી લેવાનું છે. આપણે થોડું પાણી નાખીશું, વધારે નહીં નાખવાનું, નહીંતર ખાંડતા નહીં ફાવે. થોડું પાણી નાખીને સરસ ખાંડી લઈશું. હજુ આપણે થોડું પાણી નાખીશું. ખાંડી લીધા પછી પાણી નાખવાનું, કારણ કે હવે આપણે પછી ખાંડવાનું નથી. પહેલાં થોડું પાણી નાખીને જ ખાંડવાનું, કેમ કે આપણા ઉપર સાંટા ના ઉડે. તમે જોઈ શકો છો આ રીતનો આપણે બનાવી લેવાનો મસાલો. તો ચલો હવે આપણે ચોરા આપણે ચેક કરી લઈએ બફાયા કે નહીં. આપણા ચોરા સરસ બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો આ રીતના બફાવા જોઈએ અને આ રીતના બફાઈ ગયા છે સરસ. તો ચલો આપણે પહેલાં હવે ઢોકળી બનાવી લઈએ. માટે મેં પાટલો લીધો છે અને જે આપણે લુવા લોટ બાંધીને રાખ્યો તો એના આપણે નાના નાના લુવા વારી લઈશું. પહેલાં તો આપણે મીડિયમ સાઈઝના લુવા વારીશું. આપણે એક લુવાને લઈ લઈશું અને સરસ આ રીતે રોલ કરીશું. અને તમે આમ આમ નામ પણ શાકમાં નાખી શકો છો, પણ અહીંયા હું થોડીક નાની ચાનકી કરીશ. આ રીતે આ રીતે જલ્દી ચડી જાય છે અને ઓલામાં થોડીક ચડતા વાર લાગે છે. તો આપણે આ રીતની ઢોકળી બનાવવાના છીએ. તમારે શેપ આપવો હોય તો આ રીતે ખાડાવાળું શેપ પણ આપી શકો છો. તમારી પસંદ પ્રમાણે તમે કોઈ પણ રીતે ઢોકળી બનાવી શકો છો. આ રીતે પણ રાખી શકો છો અને આ રીતે પણ કરી શકો છો. તો આપણે આ રીતે બધી ઢોકળી બનાવીને તૈયાર કરીશું. આ રીતે કરવાથી જલ્દી ચડી જશે. આ રીતે કરવાનું છે. બધી જ ઢોકળી આપણે આ રીતે બનાવી લઈશું. આપણે બધી જ ઢોકળી બનાવી લીધી છે. ચલો આપણે પહેલાં શાક વઘારી લઈએ. તો શાક વઘારવા માટે મેં અહીંયા કડાઈ લઈ લીધી છે. કડાઈમાં આપણે તેલ નાખીશું. ત્રણથી ચાર ચમચી જેટલું આપણે તેલ નાખીશું. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. આપણે એમાં રાઈ નાખીશું, રાઈ ફૂટી જાય એટલે આપણે એમાં હિંગ નાખીશું ને જે આપણે મસાલો બનાવીને રાખ્યો છે એ નાખીશું અને બધું સરસ ચડવા દઈશું જ્યાં સુધી આપણે તેલ છૂટું પડે નહીં ત્યાં સુધી. તમે જોઈ શકો છો, સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે જે ચોરા બાફીને રાખ્યા છે એ આપણે નાખી દઈશું. આપણે પાણી કાઢવાનું નથી, જે બાફામાં પાણી નાખ્યું હોય એ પાણી બધું એમાં નાખી દેવાનું છે. અને આપણે બીજું પણ આમાં એક ગ્લાસ જેવું પાણી નાખીશું, કેમ કે આપણે ચોર ચોરાની અંદર આપણે ઢોકળી નાખીએ એટલે રસો ઘાટો થઈ જતો હોય છે, એટલા માટે આપણે હજી આમાં એક ગ્લાસ પાણી નાખીશું. તમે જોઈ શકો છો, આ રીતનું આટલો આટલો આપણે રસો રાખવાનો છે. અને સરસ પાણી અને ચોળા બધું સરસ ઉકળવા લાગે પછી જ આપણે ઢોકળી નાખીશું. તો હવે આપણે આને સરસ ઉકળવા દઈશું. તમે જોઈ શકો છો, આપણું શાક સરસ ઉકળવા લાગ્યું છે. હવે આપણે એમાં ઢોકળી નાખીશું. ઢોકળી નાખીએ અને તરત ઉપર આવવા લાગશે. પાણી સરસ ઉકળતું હોય એટલે સરસ જ ચડી જાય છે, પણ તમારે સરસ ઉકળતું હોવું જોઈએ. અને અલગ અલગ જગ્યાએ નાખવાનું છે, બધી એક જગ્યાએ નહીં નાખવાનું, એ તરત ચોંટી જશે. જેમ જેમ આપણી ઢોકળી ચડશે એમ એ તરત ઉપર આવવા લાગશે. અને નાખીને તરત આપણે હલાવવાનું નથી, જ્યારે આપણી ઢોકળી ઉપર આવે પછી જ આપણે હલાવીશું. તમે જોઈ શકો છો, જેમ જેમ ચડે છે એમ આપણી ઢોકળી સરસ ઉપર આવવા લાગી છે. આ જ રીતે બધી ઢોકળી આપણી ઉપર આવી જાય પછી આપણે પાંચથી દસ મિનિટ માટે ચડવા દઈશું અને પછી આપણે ઉતારી લઈશું. એકદમ સરસ તમે જોઈ શકો છો કેવી ઉપર આવે છે, જાણે પૂરી ફૂલીને ઉપર આવે એમ આપણી ઢોકળી ચડીને ઉપર આવે છે. આ જ રીતે બધી ઢોકળી આપણી ઉપર આવી જવી જોઈએ. આપણું શાક સરસ થઈ ગયું છે, તમે જોઈ શકો છો ચડી પણ ગયો છે, ઢોકળી પણ ચડી ગઈ છે અને આ રસો આ રીતે જાડો થઈ ગયો છે. આપણાને ખબર ના પડે ઢોકળી કઈ રીતે ચડી એ ખબર પડી તો તમે આ રીતે રસો જાડો થઈ જવો જોઈએ. અને એક ઢોકળી કાઢીને પણ આપણે ચેક કરી શકીએ છીએ કે ચડી છે કે નહીં. આપણે પરફેક્ટ સરસ ચડી ગયું છે. ચલો આપણે એને ગેસ બંધ કરી દઈએ અને ગરમા ગરમ સર્વ કરીએ. તો તૈયાર થઈ ગયું છે આપણું ચોરા ઢોકળીનું શાક. આપણે ઉપરથી થોડાક લીલા ધાણા નાખીશું. અને આ શાક એટલું બધું ટેસ્ટી બને છે કે જેને નહીં ભાવતું હોય ચોળાનું શાક એનું પણ ફેવરેટ થઈ જશે અને ઘડીકમાં બની પણ જાય છે. અને તમે આને રોટલી કે ભાત સાથે સર્વ કરી શકો છો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ એક વખત આ ચોળા ઢોકળીનું શાક જરૂરથી બનાવજો. અને જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.